આજે હું ગાંઠિયાનું શાક બનાવીશ. ગાંઠિયાનું શાક બનાવવા માટે હું ઝીણી કાપેલી ડુંગળી, ટમેટું અને લીલું મરચું અને થોડું અમથું એવું લસણ લઈ લઈશ. તેલ ગરમ કરવા મૂકી દઈશું આપણે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દઈશું. આ બધું સારી રીતે ચડી જાય એટલે આપણે એમાં લીલા મરચાં એડ કરી દઈશું. લીલા મરચાં ધ્યાન રાખવાનું કે તમારે કેટલું તીખાશ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના હોય છે. એમાં કેમ કે ગરમ મસાલા અને તીખું લાલ મરચું પણ આવશે. પછી એમાં આપણે લસણ અને ડુંગળી એડ કરી દઈશું. આમાં તમે ડુંગળી અને લસણ ઓપ્શનલ છે, તમે તમે ના ખાતા હોય તો ના પણ એડ કરાય, ચાલે. ખાલી ટમેટાં ને લીલા મરચાંની ગ્રેવીથી કે એમને પણ બનાવી શકો છો. હું આમાં ગ્રેવી બનાવવાની નથી, આને ડાયરેક્ટ જ આ રીતે જ સાતડાવા દેવાની છું. કેમ કે મિક્સર ગ્રેવી બનાવીએ એટલે આપણે પહેલાં આને વઘાર કરીશું અને પછી ગ્રેવી બનાવીશું, તો મિક્સરમાં ફરવાથી એનો ટેસ્ટ બદલાઈ જાય છે. હા, તમે ખલ ઉપર ડુંગળીને ટમેટાને ને એ રીતે વાટી નાખો તો આનો ટેસ્ટ એવો ને એવો જ રહે છે. આપણે ડુંગળીને ચડવા માટે થોડું એવું મીઠું પણ એડ કરી દઈશું એટલે ડુંગળી જલ્દી જલ્દી ચડી જાય. આ બધી પ્રોસેસ આપણે ધીમા તાપે જ અને નીચે લોયામાં ચોટે નહીં એનું ધ્યાન રાખીને બનાવવાનું છે. તમે ધીમે ધીમે આને હલાવતા રહેવાનું વચ્ચે વચ્ચે. હું આજે કંઈક આ અલગ રીતે શાક બનાવી રહી છું. બધા ગ્રેવી ડાયરેક્ટ બનાવી દેતા હોય છે કાચા ડુંગળી લસણની અને પછી એનું શાક બનાવી દેતા હોય છે. આપણી ડુંગળી જો તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે ડુંગળી છે ને ચડી ગઈ છે, એટલે હવે આપણે એમાં ટમેટાં પણ સારી રીતે એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરીને તેલમાં જ સતડાવા દઈશું. આપણે એકદમ આને ગ્રેવી થાય ત્યાં સુધી, એકદમ પોચા મુલાયમ ટમેટાં થાય ત્યાં સુધી આને આપણે ચડવા દેવાના છે. કેમ કે ગાંઠિયા તો આપણે માર્કેટમાંથી લાવીએ કે ઘરે બનાવીએ તો પણ એ ગાંઠિયા ચડવામાં વાર લાગતી નથી, એટલે આને સતડાવા દેવાનું. થોડુંક ગાંઠિયા ચડ્યા પહેલાં આમાં થોડું પાણી એડ કરશું, પણ અત્યારે આનું જ છૂટવા દેવાનું. ટમેટાનું પાણી છૂટે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે એનું પાણીથી જ આ બધાને ચડવા દેવાનું. પછી તેલ છૂટું પડવા માંડશે જ્યારે આ ચડી રહેશે ત્યારે. ત્યાં સુધી આ રીતે ચમચાથી મેશ કરી દેવાનું. થોડું થોડું મેશ થતું જાય એટલે ટમેટું ગ્રેવીમાં બદલાતું જાય. ડુંગળીને આખી આખી જ રહેવા દેવાની, મિક્સરમાં આપણે ક્રશ કરવાનું થતું નથી કંઈ આમાં. એટલે આપણે આને હાથેથી જ ચાલુ ગેસે અને ધીમે ધીમે ચડતા ચડતા જ આને મેશ કરી દઈશું. તમે આને મેસરથીને પણ મેશ કરી શકો છો. જો મેં ધીમે ધીમે ચા ચડતા ચડતા જ આને આ સારી રીતે મેસરથી મેશ કરી દીધું છે. તમે જો તમને ચમચાથી ફાવતું હોય તો ચમચાથી પણ મેશ કરી શકો છો. તેલ છૂટું પડવા માંડે એટલે આપણે સૂકા મસાલા કરી લઈશું. ગરમ મસાલો, હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું, એવી રીતે તમે ઘરમાં રેગ્યુલર જે મસાલા વાપરતા હોય એ તમે અંદર એડ કરી દેવાના છે.
તમે આ કાઠિયાવાડી લોકો બહુ ખાય છે આ શાક, એમને સારી રીતે એવું બનાવતા હોય છે. એમને આમાં લસણનું ભરપૂર પ્રમાણમાં એ ઉપયોગ કરતા હોય છે, એટલે આ શાક એકદમ ટેસ્ટી અને અનોખું લાગતું હોય છે ને એવું મસ્ત શાક થાય છે કે તમે ખાતા રહી જાઓ. અને તમે રોટલા, ભાખરી, રોટલી, પરોઠા સાથે સર્વ કરી શકો છો ને કોઈ મહેમાન આવ્યું હોય તો પાવ કે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. જો તેલ એકદમ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ થઈ ગઈ છે અને ચડી ગઈ છે, એટલે આપણે હવે આમાં ગાંઠિયા એડ કરી દઈશું. મેં તમને કીધું હતું ને કે થોડું એવું પાણી છૂટું પડશે એટલે ગ્રેવી જેવું બની જશે, એટલે આપણે મસ્ત એવું શાક તૈયાર થઈ જશે. હવે ગાંઠિયા પાણી ચૂસી લેશે થોડુંક, એટલે પાછું હતું ને એવું ને એવું ઘટ શાક થઈ થઈ જશે. જો તમારે હજુ પતલી ગ્રેવી રાખવી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. આપણા ગાંઠિયા એડ કરીને આપણું શાક જુઓ, તમે જોઈ શકો છો, સારું એવું તૈયાર થઈ ગયું છે. ખાવાની પણ બહુ મજા આવે છે અને આ શાક બહુ ઝટપટ બની જાય છે. મારે આવા ને આવા વીડિયો જોઈતા હોય તમારે તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જો ગાંઠિયાનું શાક તૈયાર છે.